જય સિકોતર માતાજી. મિત્રો, આજના આ પ્રવચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મા આગળ માનું નામ જ પૂરતું છે, ખાલી મારી સિકોતર માતાનું નામ જ પૂરતું છે. મનની શાંતિ માટે બધા માટે હું એક જ પ્રાર્થના કરું છું, માં માં મનને શાંતિ આપજો, બધાના મનને શાંતિ આપજો. જે લોકો વિડીયોની અંદર કમેન્ટમાં લખે છે કે માં મારું સારું થજો, જે બી પ્રોબ્લેમ હોય લખે છે એનું પ્રોબ્લેમ સોલ્વ થઈ જજો અને બધાને સત્યના માર્ગ પર દોરજો માં, બધા સાચું બોલે અને બધાય એકદમ જીવનમાં ખુશ રહે એવું કરજો. તો આજનું આજે પ્રવચન ચાલુ કરીએ છીએ આ એક વાતથી. બધાય કહે છે કે હું તો આટલી બધી ભક્તિ કરું છું અને સારું મારા જીવનમાં દુઃખ કેમ આવે છે? તો હું મિત્રો આજે એનો સચોટ તમને ઉપાય બતાવી દઉં છું કે દુઃખ કેમ આવે છે. આપણે દુઃખ સામે ચાલીને તો કોઈ લેવા જતું નથી, પણ દુઃખ આવે છે કેમ? ઘણા જીવનમાં એટલું બધું દુઃખ આવી જશે કે કોઈનું એનો કોઈ ઉપચાર કંઈ હોતું જ નથી એમ. તો હું આજે તમને એક ઉપાય બતાવું છું કે શું કરવાનું છે. જ્યારે દુઃખ આવે ને ભાઈ, ત્યારે એટલું યાદ રાખજો. પણ હવે કોઈ આજથી મળીને આ વિડીયો જે જોઈ રહ્યા છે, જો કંઈ ના કરો તો આ વિડીયો એક ભક્ત લગી જરૂર શેર કરી દેજો પહેલાં પહેલો જ, અને નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ વિડીયો આ ચેનલ પર માતાજીનું પ્રવચન મંગળવાર અને મંગળવાર અને રવિવાર આવે છે. તો મિત્રો આજના વિડીયોમાં કહું કે ખાલી અમારી માતા એટલે આપણા સૌની માતા મા સિકોતેર માતાનું ખાલી નામ જ કાફી છે. આ એક ફરીવાર બોલ્યો, કારણ કે તમે ચમત્કાર જોયા હશે સિકોતેર માતાના, અને એવા કેટલાય ચમત્કાર મારી જોડે છે. હું આજના પ્રવચનમાં એ નહીં કહું, પણ પછી તમને કહીશ કેટલાય ચમત્કારો. તો આજના વિડીયોમાં આપણે પહેલાં પેલું જોવાનું કે દુઃખ કેમ આવે છે. તો મિત્રો દુઃખ કેમ આવે છે? ઘણા એવું કહે છે કે ભાઈ હું આટલી બધી પ્રાર્થના કરું છું, માતાજીની સેવા કરું છું, અર્ચના કરું છું, તો બે ઓપ્શન હોય છે. તમે જે સેવા કરો છો કઈ રીતે કરો છો, બરાબર છે, સેવા કરો છો કઈ રીતે કરો છો, ફરી મરને જે ઘડે સેવા કરો છો, જે લોકો સેવા કરે છે, હું ધારો કે હું મંદિરે જાઉં છું પણ મારા દિલમાં અહીંયા પાપ છે. શું છે? દિલમાં પાપ છે, તો મારું માતાજી કોઈ દિવસ સાંભળશે નહીં, કોઈ દિવસ નહીં સાંભળે, કોઈ દિવસ માતા સાંભળે નહીં. જો તમારા દિલમાં પાપ હશે ને તો ભાઈ, તો દિલને સાફ રાખો, એટલે એકદમ મસ્ત રાખો, ચોખ્ખું રાખો, મતલબ એટલે નહીં ધોઈને સાફ નહીં રાખવાનું. તમે એવું ઈચ્છતા હોય કે નહીં ધોઈને સાફ રાખવાનું, ખોટી વસ્તુ છે. પણ અહીંથી જ ચોખ્ખું રહેવાનું. ના, હું પેલાનું ખોટું કોઈ કરવું જ નહીં, હું એનું જીવનમાં કોઈ દાડો ખોટું કરું, હું કોઈનું ખોટું ના કરું.
જો એનું સારું ના કરી શકતો હોય તો હું ખોટું કઈ રીતે કરું? આવો ભાવ હોવો જોઈએ. જો ભાવ સાચો હશે ને મિત્રો, તો સો ટકા તમારું કામ થશે, થશે ને થશે. તો જીવનમાં દુઃખ આવવાનું કારણ હવે તમે કહો, દુઃખ આવવાનું કારણ એવું સમજો, જો સાચા દિલથી તમે જો ભક્તિ કરતા હશે અને દુઃખ આવતું હશે તો એ વાત કહું કે સાચા દિલથી ભક્તિ કરો કેમ દુઃખ આવે છે? તો સાચા દિલથી ભક્તિ કરતા એટલા માટે દુઃખ આવે છે કે મા તે ઘડીએ તમને પેલું તમારી પરીક્ષા લે છે કે ભાઈ આ સાચા દિલથી કરે છે, લાવવાની પરીક્ષા લો, આ કઈ લગી સક્ષમ રહેશે, તૂટી જાય છે કેમ છે, હે આ માટી કમ્પ્લીટ છે કે મજબૂત નથી, કેમનું છે કે તૂટી જશે આ માટલું, એ રીતનું માતાજી પરીક્ષા લેતા હોય છે. બરાબર છે? ધીરજ રાખવાની તમે જીવનમાં, ધીરજ રાખો ને ભાઈ, ધીરજના ફળ મીઠા નથી કહેતા. તો માતાજીની ભક્તિ કરો, માતાજી તમને જરૂરથી ફળ આપશે, પણ સાચા દિલથી કરજો, ધીરજ રાખજો, ફળ જરૂર મળશે. ધીરજ રાખવાની, કોઈ બી એમ એમ નહીં કે થઈ ગયું હળબળ હળબળ, કોઈ બી શોર્ટકટમાં મળી જતું નથી. માતાજીની ભક્તિ ચાલુ રાખજો, મા સિકોતેર માતાનું નામ લેતા રહેજો. જો તમારા ઘરમાં મારી માતાનું નામ કાં તો આપણે કુળદેવીનું નામ સદાય ગુંજતું રહેશે, તમારી કુળદેવી કાં તો મારે મારી કુળદેવી સિકોતેર છે, તો કુળદેવી સિકોતેર એટલે સિકોતેર માતા તો બધાની છે, તો બધાના ઘરમાં જેટલા ઘર માતાનું નામ ગુંજતું હશે ને એ જીવનમાં એમના ઘરમાં કુદાર અંધારું નહીં હોય. સો ટકાની વસ્તુ કહું છું, કાલથી જ નામ લેવાનું ચાલુ કરી દો માતાજી. બરાબર છે? માં પરીક્ષા લેશે, માં વિશ્વાસ રાખજો મા પર, હું તો એટલું જ કહું, મા પર વિશ્વાસ રાખજો. સમય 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 ખરો ને મિત્રો, સમય અમુક સમય સારો હોય છે અને અમુક ખરાબ સમય આપણને શીખવાડી જાય. દુઃખ આવે ને એટલે એ સમય આપણને શીખવાડતો હોય. એવું નહીં વિચારવાનું કે દુઃખ આવે છે એટલે કે ભાઈ આ તો સારું મેં કંઈક પાપ કર્યા હશે, નહીં, એ તમને શીખવા માટે હોય છે, એ તમારા જીવનના અંદર શીખવા માટે હોય છે. કારણ કે કોઈ બી વસ્તુ તમે જોયું હશે, કીડી કેટલી વખત આમ નહીં એ પેલો દિવાલ ચડતી કેટલી વખત અમુક ટાઈમે પડી જાય છે અને અમુક ટાઈમે એવું બી મેં જોયેલું છે. બરાબર છે? તો એ રીતનું હું એટલું જ કહું છું તમને કે શીખવા માટે દુઃખ આવતું હોય છે. મારા જીવનમાં એવા દુઃખ આવ્યા છે ને, પણ મારી મા સિકોતેર માતા, હું તો કહું સાક્ષાત છે મારી માતા, કુળદેવી મારી સિકોતેર એકદમ સાક્ષાત છે, કારણ કે એને મને તારી લીધો છે, એને મને આખા જીવનમાં ખુશીઓ ભરી દીધી છે. મારે કોઈ પણ જાતનું અત્યારે મને ભાઈ દુઃખ નથી, કોઈ પણ જાતનું, સો ટકાની વસ્તુ. અને જો આજથી વિડીયો જે જોઈ રહ્યા છે, કોમેન્ટમાં જય સિકોતેર માતા જરૂર લખજો. અને જે લોકો લખશે, જે લોકો એમનું નામ લખશે, એમનું નામ હું જે ઘડી હવારમાં પૂજા કરવા બેહું તે ઘડી એમનું નામ માતાજી આગળ લેવામાં આવશે અને એમને એમના જીવનમાં ખુશીઓ ભરી દેશે માતાજી. એ સો ટકાની વસ્તુ છે. કારણ કે મા, મને મા પર પૂરો વિશ્વાસ છે, તમને હોય કે ના હોય ખબર નહીં, પણ મને માતા પર પૂરો વિશ્વાસ છે. અને મા કોઈનું ખોટું કરતી નથી. કોઈ કહે કે મારે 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 પર માતા મેલી છે, મારા પર કોઈ આમ કર્યું છે, કોઈ મૂઠ મારી છે, આમ કર્યું છે, એ ખોટી વસ્તુ છે ભાઈ. જીવનની અંદર જીવનની અંદર કરતા અને હરતા એક જ વ્યક્તિ છે, બરાબર? તો એ વસ્તુ હું તમને એ સમજાવવા માગું છું, કોઈ પણ કે તમારા પર માતા મેલી છે તો ખોટી વસ્તુ, કોઈ મા કોઈને ભાઈ દુઃખ આપતી નથી, કોઈ માતા કોઈને મારી નાખતી નથી, કોઈ માતા કોઈ કોઈને કશું કરતી નથી. હા, તમે બાધા ભૂલી ગયા હોય તોય તમને કશું કરતી નથી. એ તમને કહું કે તમે બાધા રાખી હોય તો ભૂલી ગયા કે મેં મા ભાઈ કોઈ બુઆ જોઈ ગયા. હું ભૂવો નથી, પણ હું સત્ય બોલું છું, સાચું બોલું છું, જે બોલે હું કોઈ ફેક રાખતો નથી. હું એક જ વસ્તુ તમને કહીશ કે કોઈ ભુવા જોડ તમે ગયા, ભુવા જોડે જાઓ છો, ભુવો કહે છે આ કાઢ્યું, આ માતાને બાધા બાકી છે, તમને આ માતા નડે છે, તો એ વસ્તુ ભાઈ ખોટી વસ્તુ છે. કોઈ માતા કોઈ દિવસ નડતી નથી, એ તમને કહું અત્યારે કહું, અને હું આ સો ટકા કહી શકું કે કોઈ માતા નડતી નથી ભાઈ. તમે ખોટું કર્યું જ ના હોય તો કઈ માતા નડે? તમે જીવનની અંદર કોઈને કોઈ દાડો કશું કર્યું ના હોય હે તો માતા કોઈ દિવસ નડે? અને જો તમે સાચા હો ને તો માતા ઉપર તમારે સાથ આપશે, કોઈ દિવસ તમને દુઃખ નહીં આવે ભાઈ, બરાબર? કોઈ પણ સેવા હોય, હું સેવા ધારો કે કરું છું તો આ સેવાને, મારી સેવાને શેર કરજો, કારણ કે વધારે વધુ ને વધુ ભક્તો જોડે પહોંચે, વધારે નહીં. તમે જોઈ રહ્યા છો તો એક ભક્ત જો જરૂર પહોંચાડજો, આટલી મારી પ્રાર્થના છે તમને, બરાબર છે? તો મિત્રો, જ્યારે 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 તમને મન ભારે લાગતું હોય, જ્યારે જ્યારે ટેન્શન જેવું લાગતું હોય કે હવે કોઈ આરો નથી રહ્યો, હું બધું હવે બધું તૂટી પડ્યું છે, હવે કશું આમ માથે હાથ મેળવીને આમ મચ કરીને બેસી રહ્યા છો, માથે હવે આ અમુક લોકો બહુ ટેન્શન હોય ને એટલે આ રીતે આ રીતે બેસી જાય છે. તો આ રીતે બેહવાને બદલે તમે ખાલી જો કોઈ બી અત્યારે જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે ને ભાઈ, એમને એક જ વસ્તુ કહું, અને જો તમારું કામ ના થઈ જાય ને ભાઈ, તો ગેરંટી હંગાત કહું તમને, તમે એટલું જ કહેજો ખાલી, હે જય મા સિકોતરમાં, જય મા સિકોતરમાં, માં તું હોય, તું હાજરા હાજર છું માં, મને તારે પર પૂરો ભરોસો છે, મને તારી પર પૂરો વિશ્વાસ છે, તો માં મને વિશ્વાસ છે, તો અત્યારે મારા જીવનમાં જે આ દુઃખ આવ્યું છે એને તું ગમે તે રીતે કમ્પ્લીટ કરજે, ગમે તે રીતે પેલું કરી દેજે, નિવારી દેજે અને મારા જીવનમાં ખુશી પાછી લાવી દેજે. માં, મારા જીવનમાં જે ભૂલો થઈ છે હું સ્વીકારું છું, હું જીવનમાં કોઈ દિવસ ખોટું નહીં કરું. અને ખોટું કરતાં પહેલાં ભાઈ હાથ વાર વિચારજો. એ તમને કહું, એ પરીક્ષા લે છે માતાજી, એવું નહીં કે પેલાનું ખોટું કરીને હું પાટલે બેસી જાઉં એ ખોટી વસ્તુ છે, એની ખુરશી હટાવીને હું ખુરશી પર બેસી જાઉં એ વસ્તુ ખોટી છે. અને જીવનમાં હંમેશા કશું ના દાન થાય ને તો એક દાન કરવાનું, એક વસ્તુ રાખવાનું, સવારમાં ચણ નાખવાનું રાખવાનું, ચકલાનું ડેલી ચણ નાખો. વધારે એવું નહીં કહેતો કે આટલું બધું નાખી દો, હું તો જો વધારે કારણ કે મારો હોય છે, કારણ કે માતાજીએ મારા ઘેર મૂક્યું છે એટલે હું નાખું છું. હું મારા ઘેર રોજે આખું ખાસું બધું એક માણસ જમી રહે, એક માણસ બે માણસ જમી રહે એટલું હું ચણ કરું નાખું છું. મારા ઘેર રોજે ચાલીસથી પચાસ સો કબૂતર આવતા હશે ડેલી. કબૂતર આપણા બારણામાં આવીને ઊભા હોય છે, તો ડેલી આપણે ચણ નાખીએ છીએ, કબૂતર ચણતા હોય. બીજા બીજો લેલો, ચકલો, કાબર બધું બહુ આવે છે, તેતરા બી આવે છે. તેતરા કદાચ તમે જોયા હોય કે ના જોયા હોય, અમારા ગામડાના લોકોએ જોયા છે, જે સિટીના લોકો એની જોયા ખબર નહીં ભાઈ. તો એક જ વસ્તુ કહું કે ખાલી નામ જ પૂરતું છે મારે સિકોતેરનું, ખાલી નામ જ પૂરતું છે. સિકોતેર દેખાતી નથી તમને, એ તમને એવી રીતે સાથ આપશે ને, એવી રીતે તો તમે યાદ કરી લેશો કે ના, સંજયસિંહે કહ્યું હતું અને ભાઈ અમે આમ અમે માતાજીને યાદ કરી અને અમારું બેડો પાર થઈ ગયો. અને જેનું ભાઈ ઈચ્છા હોય, એવું નથી કે છે કે આપણે અમુક કોઈને એવું હોય કે ભાઈ ભાઈ બહેનને કોઈ પણને સહારો આપવાની ઈચ્છા હોય ને કોઈને, તો મને ના આપતા. મારે કોઈ સહારાની જરૂર નથી, મારે એક રૂપિયો જ કોઈનો જોતો નથી. પણ હું એટલું જ કહીશ કે કોઈને જરૂર હોય, કોઈને જરૂર હોય, કોઈને કીટની જરૂર હોય, કોઈને ગમે તે જરૂર એને આપી દેજો. અને એટલું જ કહેજો કે સિકોતેરના નામનું લો તમને આપ્યું છે, આટલું કહેજો તો આ માતાજી તમારી પર રાજી થશે ને તમારું ભાઈ ભલું કરશે. મારે કંઈ જોતું નથી. મને કમેન્ટમાં ખાલી એટલું લખી દેજો કે ભાઈ સંજયસિંહ અમે આટલું અહીં આગળ આપ્યું છે ને આવું દાન કર્યું છે, તો હું માતાજી આગળ તમારી પ્રાર્થના હું કરીશ કે ભાઈ આ ભાઈ સારું કામ કર્યું છે, માં એનું જોજે. અને તમે જો તમે તે ઘડી બોલ્યા જ છો માતાજીનું નામ, તો તમારું જરૂર ભલું માતાજી જોશે, તમે સારું કરશે. બરાબર છે. તો વિડીયોની અંદર આટલા અત્યાર લગી બન્યા રહ્યા. જે ભાઈ આ પ્રવચન તમને દિલથી છૂઈ ગયું હોય, તમને એવું લાગ્યું હોય કે ભાઈ સત્ય વચનો બોલાઈ રહ્યા હતા અને સાચું બોલે, હું અત્યારે જે બોલું છું માતાજીનું દીવો અગરબત્તી કરીને જે જે સેવા કરવાની હોય કરીને બોલું છું, એટલે હું બોલું છું એ એમ જ સમજવાનું કે આ માતાજીએ જ કહેલા શબ્દો જ છે ભાઈ, સો ટકાની વસ્તુ માતાજીના જ શબ્દો છે, એટલું યાદ રાખજો. કારણ કે માતાજી મને જે શીખવા છે એવું જ તમને એ જ હું શીખવું છું. માતાજી મને સપનો બી કેટલી વાર આવીને કહે છે એ હું તમને કહું છું, અને તમને સપનું આપશે. જે ઘડીએ માતાજીનું મારે સપનું આવે ને મારી સિકોતેર માતાનું, તે ઘડીએ યાદ કરી લેજો કે આવી ગયા છે સંજયસિંહની માતા અને અમારા ઘેર સારું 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 થવાનું ચાલુ છે. તો મિત્રો આ વિડીયો તમને બહુ સારો લાગ્યો હોય તો લાઇક કરી લેજો, શેર કરી લેજો, એક ભક્તને જરૂર શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આટલું કહીને છૂટા પડીએ. અને રોજ ફરી એકવાર યાદ કરાવી દઉં તમને કે મંગળવાર અને રવિવાર આપણું માતાજીને પ્રવચન આવશે, આવશે ને આવશે. અત્યારે તો આપણી જોડે એટલું એવું નહીં કે ટાઈમનો અભાવ છે, પણ અત્યારે મારે બીજું પણ ઘણું બધું કામ હોય છે, એટલે હું માતાજીનું પંદર વીસ મિનિટનો ટાઈમ લઉં છું કાં તો દસ મિનિટનો ટાઈમ લઈ અને આ પ્રવચનનું બનાવી લઉં છું મંગળવાર અને રવિવાર. રવિવાર તો આપણી જો ટાઈમ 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 હોય છે, એવું હશે તો આપણે બપોર પછી કાં તો ચાર વાગ્યાની આજુબાજુ લાઈવ કરવામાં આવશે અને એની અંદર માતાજીના મંત્રો બોલવામાં આવશે. એની મારી સાથે સાથે તમારે મંત્રોનું ઉચ્ચાર કરવાનો છે. અને જો કોઈ પણ મંદિરે તમે જતા હોય તો એક નાનકડી એક મસ્ત વસ્તુ શીખવાડી દઉં છું, એ તમારે બોલવાની છે. જો તમારો બેડો પાર ઓટોમેટિક ના થવાનો ચાલુ થઈ જાય ને તો સંજયસિંહ વાઘેલાને યાદ કરી લેજો.
મારી કુળદેવીને સિકોતેરને યાદ કરી લેજો. તો એ બોલવાનું છે તમારે મંદિરે જઈને, યા દેવી સર્વભૂતેષુ મૃત્યુરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આટલું બોલવાનું છે. આ બોલશો તમે રેગ્યુલર મંદિરે જજો, રેગ્યુલર આ બોલજો કે યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ યાદ રાખી લેજો, યાદ રાખવું હોય તો રાખી લેજો. કારણ કે આ બોલવાથી મંદિરે તમને કેટલો ફાયદો થાય છે ફરી કહેજો. અને હા, અહીંથી દિલથી બોલજો, દિલથી બોલજો. અહીંથી બોલશો ને તો માતાજી જરૂરથી સાંભળશે. ચાર પાંચ જગ્યાએ ધ્યાન લઈને નહીં મારા વાલા, અહીંથી બોલજો, મસ્ત બોલજો. અને માતાજીને પ્રાર્થના કરજો કે હે માં, મને મા સિકોતરે કહ્યું છે, કુળદેવી તમારી જે હોય પણ મને મને સિકોતેરનું મેં પ્રવચન સાંભળ્યું છે અને આજે હું પ્રાર્થના તારી આગળ કરું છું, સાચા દિલથી કરું છું કે માં મારા જીવનમાં સત્યનો માર્ગ, મને સત્ય માર્ગ પર ચાલવાની શક્તિ આલજે, મને શક્તિ આલજે, ભક્તિ પણ આપજે, હું ભક્તિ કરતો રહું એવું રાખજે. તો બરાબર, તો બધા સાથે બોલજો જય સિકોતર વાહનવટી માતનો જય. અને કોમેન્ટમાં જરૂરથી લખી જજો જય સિકોતર માતાજી. બરાબર છે? જય માતાજી.